આજે તમને હું બતાવીશ કે બટાકાની ખેતી અમે કેવી રીતના કરીએ છીએ. જો પહેલાં અમે બટાકા લાવી દીધા હતા. જોઈ લો, બટાકા ઉતારવાનું ચાલુ જ છે.
બંધ કરી દો.
ફટાફટ અમે બટાકા પહેલાં તો ઉતારી દીધા. સાઠ સિત્તેર કટા લાવ્યા હતા અમે.
ના તાલતા
પછી બટાકા કાપવાનું ચાલુ કરી દીધું રાતના.
તો બાઈકે હિંચકા ના આગળ આઠ વર્ષની છોકરી બેઠી હતી.
આ છે દેખો, બટાકા કાપવાનું ફટાફટ કામકાજ ચાલુ જ છે. પહેલાં બધા બટાકા મેં ખાલી કરી દીધા હતા, પછી બટાકા કાપવાનું ચાલુ કરી દીધું હતું. એક ભાઈ તો દેખો પાણી પાઈ રહ્યા છે બધાને.
તમે છોકરા હાથે ભણાવો હોય તમે છોકરા હાથે તો બહાર.
દેખો બટાકા. પછી અમે ટ્રેક્ટર કાપ ભરીને બટાકા લઈને ખેતરમાં નીકળી પડ્યા હતા.
તો ગાઈસ, અમે બટાકા વાવવાના છે. આ જો ટ્રેક્ટર જઈ રહ્યું છે.
એ રહ્યા છીએ અમે. આ દેખો, ખાતર મિક્સ કરવાનું કામકાજ ચાલુ છે અહીંયા. પહેલાં બધું ખાતર અમે મિક્સ કરી દઈએ છીએ. આ ખેતરમાં બટાકા લગાવવાના છે અમારે. આ દેખો, હવે બટાકા લગાવવાનું ચાલુ થઈ ગયું છે. આ છે બટાકાવાનું મશીન. પહેલાં બટાકા બધા ભરી દેવાના અંદર મશીનમાં. જોઈ લો, આ દેખો કેવા સુપર પાળા થઈ રહ્યા છે બટાકાના. જોઈ લો ભાઈ, હવે ટર્ન મારી રહ્યા છે. દેખો, મશીન ચાલુ થઈ ગયું પાછું. અમે દસેક કટા હાલ તો વાવી દીધા છે. ટ્રેક્ટર બી એટલું ફાસ્ટ ચાલી રહ્યું છે, ફટાફટ બટાકા વાવે છે. આ છે મોકળી, એ ફરી રહી છે. બટાકા અંદર જઈ રહ્યા છે. વરસાદ આવે એવો મોસમ લાગી રહ્યો છે આજે. દેખો, આ બાજુ દેખો ટ્રેક્ટર છે, ત્યાં દેખો ફટાફટ કટા લઈને અંદર નાખી રહ્યા છે. તમને બતાવી, જોઈ લો, ઝૂમ કરીને બતાવું છું. આ બાજુ જોઈ લો તમે, એક બાજુ ખાતરની તૈયારી ચાલુ છે, ખાતર ફૂંકવાનું ચાલુ છે. આ છે અમારે ભાઈ. જોઈ લો બટાકાના કેવા પાળા આવે છે. તમે એક નંબર આવી રહ્યા છે ને પાળા.
થોડું ઘણું પટવા ઉપર છે, જોઈ લો ખેતર. હજી પણ વીસેક કટા પડ્યા છે વાવવાના અંદર.